Mandvi તાલુકાના ઘંટોલી ગામે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો. ગુજરાત સરકાર દ્વારા તારીખ છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત સત્તાવીસ છ બે હજાર ચોવીસના રોજ માંડવી તાલુકાના ઘંટોલી ખાતે માંડવીનગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુકલના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ સમયે શાળાના વિદ્યાર્થીઓને શિક્ષણ કીટ આપવામાં આવી હતી. આ પ્રસંગે નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુકલે જણાવ્યું હતું કે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી અંતર્ગત વધુમાં વધુ બાળકો શાળામાં પ્રવેશ મેળવે અને શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરે એવો શુભ આશય છે. તેમજ તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીના તથા પ્રયત્નો થકી શિક્ષણ ક્ષેત્રે ડ્રોપ આઉટ રેશિયામાં ઘટાડો થવા પામેલ છે, તેમજ શિક્ષણ ક્ષેત્રે વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. તેમજ કુલ સત્તર વિદ્યાર્થીઓએ શાળામાં પ્રવેશ મેળવ્યો હતો. આ પ્રસંગે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના સરપંચ શ્રીમતી નીતાબેન ચૌધરી, આચાર્ય નિરંજનાબેન ચૌધરી તથા સ્નેહલભાઈ ચૌધરી, વિપુલભાઈ શાહ તથા વડીલો તથા શાળાના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અંતે આભાર વિધિ નિરંજનાબેન ચૌધરીએ કરી હતી. Bureau report, R M G news, Mandvi.